હવે પેલી તારીખ હાલી જ આવે છે, હું વિચાર છે બધું લઈ દેવાનો? કયો હાલો, કેવું હોય તો, નકર મારે જ કાંઈ નથી બોલવું તમારા હારે.
હાલ તું લખી દે, લિસ્ટ કરી દે ને, હું તું તાર તને જે લેવું હોય ને ઈ લઈ આવી દઉં. હાલ, મીઠું, મરચું ને હળદર ને ધાણા જીરું ને બીજું શું લાવવાનું છે? હા, ઓલી કુકરની સીટી નથી. બીજું કે હાલ જલ્દી.
આ ધણી છે ને મારે આને હું કેવું, મારો તો મગજ વયો જાય, કાંઈ વિચારે જ નહીં, મીઠા મરસાની ને સીટીની કરે છે. બોલ, મારે તેને એમ કેવું તું કે મારે એક એક્ટિવા લેવી છે, આઈફોન લેવો છે, આઈફોન નું લેપટોપ વાળું લેપટોપ લેવું છે, અને કેવા વહીવટ કરે છે. જો તો આને એક પાટા ભેગી ના પાડી દઉં એટલી દાઈશ ચડે છે, પણ કોને કેવું આ બધું દુઃખ.
કેમ મોઢું એવું ભેંસના વાહા જેવું કરશો? જે હોય એ કહી દે ને.
કાંઈ મારે નથી કેવું, તમે છે ને મારે સામે થયા જાઓ, નકર છે ને બહુ વધારે પડતું બાઘણું થઈ જાય હો, એટલે ભાગો.
મારે એટલું જ જોતું તું, લેવું વયો જાવ હો.
有人。